ભાઈ, એક આક્ષેપ કરવામાં આવ્યો છે તમારા દ્વારા, શું કહેશો?
આ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આપણે જૂની જિલ્લા પંચાયતમાંથી આપણે કોર્ટ બિલ્ડિંગમાં જે સ્થળાંતર થયું એ ઓફિસમાં કુલ કેટલો ખર્ચ કરવામાં આવ્યો એવો મેં એક સામાન્ય સભામાં પ્રશ્ન પૂછેલો હતો, જેના અનુસંધાને જવાબદાર અધિકારીએ મને 70થી 75 લાખ રૂપિયાનો મસ્ત મોટો ખર્ચો થયો એવું બિલ એ બતાવવામાં આવ્યું હતું. જેના સંદર્ભમાં સાફ સફાઈના નામે 12 લાખ રૂપિયાનું બિલ, પડદા અને કલરના નામે 16 લાખનું બિલ, પાણીના ટાંકાની સાફ સફાઈ માટે 12 લાખ રૂપિયાનું બિલ, એમ અલગ અલગ કુલ મળી અને 75 લાખ રૂપિયાના મસ્ત મોટા બિલ છે એ બનાવી અને આ જનતાના પરસેવાના પૈસા છે એ ભ્રષ્ટાચાર દ્વારા ઘર ભેગા કરવાનું કામ આ અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા કરવામાં આવેલ છે.
પીજી ક્યાડા એવું કહી રહ્યા છે કે જો કદાચ કોઈ ભ્રષ્ટાચાર થયો હશે તો તેને લઈને તપાસ કરવામાં આવશે. શું લાગે છે તમને? ક્યાંક ને ક્યાંક તમને એવું લાગે છે કે બિલાડીને જ દૂધની રખા કરવાની અત્યારે સ્થિતિ?
આ તપાસના નામે આપણે જોઈ રહ્યા છો કે ઘરના ભૂવા અને ઘરના ડાકલા. અમારી એવી માંગ છે કે આમાં તટસ્થ અને સારા સજ્જન અધિકારીઓ દ્વારા તપાસની કમિટી બનાવવામાં આવે અને આ કમિટીની અંદર વિરોધ પક્ષના સભ્યોનો પણ સમાવેશ કરવામાં આવે અને તટસ્થ રીતે ન્યાયિક તપાસ કરવામાં આવે એવી અમારી માંગ છે. જો આગામી દિવસોમાં ન્યાયિક તપાસ નહીં કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓને સજા નહીં કરવામાં આવે, પદાધિકારીઓને સજા નહીં કરવામાં આવે, તો અમે આગામી દિવસોમાં માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના ટેબલ સુધી આ ફાઇલ મૂકવાના છીએ, પંચાયત મંત્રીશ્રીના ટેબલ ઉપર પણ આ ફાઇલ મૂકવાના છીએ અને આમાં તટસ્થમાં તટસ્થ તપાસ થાય અને જવાબદાર અધિકારી સામે દંડનીય કાર્યવાહી થાય અને જો એમાં એ જવાબદાર ઠરે અને જો ખોટું થયું હોય તો એ જેલ ભેગા થવા જોઈએ.
ખાસ તો સીધી ભૂમિકા કોની હોઈ શકે, શું લાગે તમને?
આમાં જવાબદાર અધિકારીઓ હોઈ શકે છે અને પદાધિકારીઓ પણ મળેલા હોઈ શકે છે.
આ રંગરોગાન પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો. તમારી ચેમ્બરમાં કેવા રંગરોગાન થયા છે ખાસ?
આ આપ જોઈ રહ્યા છો કે રંગરોગાન કર્યું છે મારી ઓફિસમાં, પણ આ ઓફિસમાં આપને દ્રશ્ય બતાવવા માંગીશ. સામે પણ જુઓ, હલકી નબળી ક્વોલિટીનું કામ થયું છે, પાછળ પણ નબળી ક્વોલિટીનું કામ થયું છે. એટલે એક રંગરોગાનના નામે મસ્ત મોટા ખોટા બિલ બનાવી અને મળતિયાઓને કામ આપી અને એક મોટું કૌભાંડ કરવામાં આવ્યું એવું દેખાય છે.